તો અરવલ્લી મૌલાના જે ભડકાઉપાસણનો આ મામલો છે કે જ્યાં ભડકાઉપાસણ કેસમાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો છે મૌલાનાને મોડાસા કોર્ટે જામીન ન આપ્યા જ્યાં મૌલાનાને સાબરમતી જેલમાં મોકલવાનો કોર્ટે આદેશ કર્યો છે તો રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરાયો હતો અરવલ્લીમાં જે મૌલાના જે જૂનાગઢમાં જે મૌલાનાએ ભડકાઉ પાસણ આપ્યું હતું એ કેસ કે જ્યાં ભડકાઉ પાસણ કેસમાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો છે અને મૌલાનાને મોડાસા કોર્ટે જામીન ના આપતા સાબરમતી જેલમાં કોર્ટ દ્વારા મોકલવાનો આદેશ કરવામાં આવ્યો છે જ્યાં રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કર્યો હતો તારીખ 24 ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર મૌલાના મોહમ્મદ સલમાન મુફ્તી અઝહરી કે જેઓ મુંબઈ ઘાટકો પરના છે એમના એક ધાર્મિક ભાષણ માટેનું આયોજન મોડાસા કસબા જમાતના પ્રમુખ ઈશાકભાઈ દ્વારા કરવામાં આવેલું હતું જે ભાષણ દરમિયાન મૌલાના સાહેબ એમણે જે ભાષણ કરેલું એની અંદર ધર્મ વિરુદ્ધના અને અનુસૂચિત જાતિ વિરુદ્ધના ઉચ્ચારણો કરેલા હતા જેના આધારે મોડાસા ટાઉન પીઆઈ એ જાતે ફરિયાદી બની અને ગુનો રજીસ્ટર કરેલો જેની અંદર આ ધાર્મિક આયોજનના જે સંચાલક હતા આયોજક હતા એ ઈશાકભાઈની પણ ગઈ નવ તારીખે ધરપકડ કરવામાં આવેલી અને રિમાન્ડ પૂર્ણ થતાં એમને પણ કોર્ટ કસ્ટડીમાં કેદરી આવવા માટે મોકલી આપેલા જ્યારે મૌલાના મુક્તિ અઝ અઝહરીને પણ ગઈ બાર તારીખે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા અને એમના રિમાન્ડ આજે પૂર્ણ થતો કોર્ટમાં રજૂ કરતો કો નામદાર કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખ્યાદ રહેવા સારું સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલી આપેલ છે સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવાનો મૌલાનાની સુરક્ષાના કારણોસર એમને ત્યાં મોકલી આપવામાં આવે ગઈ તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર મૌલાના મોહમદ સલમાન મુફ્તી અઝરી કે જેઓ મુંબઈ ઘાટકો પરના છે